અને મહાદેવના એક હજાર નામ વિષ્ણુ ભગવાનના મુખમાંથી પ્રગટ થયેલા છે. તેથી આ મહાદેવના ભક્તો માટે સુખ આપનારા, શાંતિ આપનારા, સુમતિ આપનારા છે.
ઓમ શિવાય નમઃ. ઓમ ચંદ્રાય નમઃ.
ચંદ્ર ભગવાન વિષ્ણુજી મહાદેવના પરમ ભક્ત છે અને વિષ્ણુ ભગવાન મહાદેવનું એક એક નામ બોલે અને એક એક કમલ મહાદેવને અર્પણ કરે. આવી શિવ ભક્તિ કોણ કરી શકે? આ જે કાંઈ છે વિષ્ણુ ભગવાનનો પ્રસાદ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના મુખમાંથી પ્રગટ થયેલા મહાદેવના નામો છે અને મહાદેવના ભક્તો માટે કલ્યાણકારી છે.
ઓમ શિવાય નમઃ. ઓમ ચંદ્રાય નમઃ.
ચંદ્રા
ઓમ ઘોરાય નમઃ. ઓમ અઘોરાય નમઃ. ઓમ ઘોરાય નમઃ. ઓમ અઘોરાય નમઃ. ઓમ શાંતાય નમઃ.
શાંતા હે મહાદેવ, હે મહાદેવ.
ઓમ શર્વાય નમઃ.
શિવ મહાપડ ગ્રંથમાં કહ્યું કે ભગવાન મહાદેવના એક નામમાં એટલું સામર્થ્ય છે પાપને બાળીને ભસ્મ કરવાનું. એટલા પાપ મનુષ્ય પોતાના જીવનમાં કરી પણ શકતો નથી એક નામની અંદર. તેથી બહુ હૃદયથી કહું તો કથા સાંભળ્યા બાદ બીજું કાંઈ તો ગ્રહણ કરીએ કે ન કરીએ, પણ હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા, ઘરમાં, વનમાં, શમશાનમાં, પવિત્ર અવસ્થામાં, અપવિત્ર અવસ્થામાં જપે પંચાક્ષરમ સર્વ સિદ્ધિ લભે નર. જીવાગરે વર્તતે તસ સફલમ જીવિતમ. જન્મારો સફળ થશે. આપણે ક્યાં મોટી મોટી સંધ્યા વંદન, ઉપાસના, પૂજા અર્ચન, યજ્ઞો કરવા જવાના છે? આટલું તો કરી શકે અને કોઈ પણ માણસ કરી શકે. થોડા દિવસ તો પ્રયોગ કરો, કરતા જાઓ, ઘરનું કામ લેતા જાઓ, હરિનું નામ. આ પ્રયોગ કરવામાં આપણને શું વાંધો છે ભાઈ?
તમારી ઉર્જા બદલાશે, વિચારો બદલાશે, વ્યવહાર બદલાશે, વાણી બદલાશે, આહાર બદલવાનું મન થશે, ખાણીપીણી બદલી જશે. એકવાર જીવવા પર ભગવાનના નામની પ્રતિષ્ઠા કરો, ભગવાનના નામની સ્થાપના કરીએ આપણે. આ ભગવાન વિષ્ણુજી હજાર હજાર મહાદેવના નામ નિત્ય બોલીને ભગવાન મહાદેવની પૂજા કરે છે.
ॐ શાંતાય નમઃ.
શાંતા
ॐ શર્વાય નમઃ. ॐ શાંતાય નમઃ.
સહસ્ત્ર કમલ મેં હો રહે ધારી, કિન્હી પરીક્ષા તબહી પુરારી. એક કમલ પ્રભુ રાખે જોઈ, કમલ નયન પૂજન સહસોઈ. કઠિન ભક્તિ દેખી પ્રભુ શંકર, ભયે પ્રસન્ન દે ઈચ્છિત વર. પુષ્પદંત મહારાજ હરિસ્તે સહસ્ત્રમ કમલ બલિમાદાય પદયો.
હરિસે સહસ્રં કમલબલિમાદાય પદયો.
સહસ્ત્રમ કમલ બલિમાદાય. ભગવાન મહાદેવના ચરણોમાં હજાર હજાર કમલની બલિ અર્પણ કરે. બલિ શબ્દોનો અર્થ આપવું, સમર્પિત કરવું, ભેટ ધરવું. બલિ શબ્દોનો એવો કોઈ અર્થ ન થાય કે પશુઓને મારવા. અમુક લોકોએ તો કેવી મૂર્ખતા મૂર્ખતાઓ શરૂ કરી છે ભાઈ, બલિ ચડાવે. અત્યારે તો ડાયો સમાજ, ભણેલો ગણેલો અપડેટ સમાજ, શિક્ષિત સમાજ, ઘણું બધું સારું દેખાવા લાગ્યું છે, પણ હજી પણ એવું ઘણી જગ્યાએ છે. બે વર્ષ પહેલા લગભગ ચોવીસ પચીસ એટલે ત્રેવીસની આસપાસ, લગભગ ત્રેવીસમાં ઠિયોક ગયા હતા. પહાડ પર મારો ઉતારો હતો. આ અમદાવાદમાં કથા પૂર્ણ કરી ફોર્ટી ફાઈવ ડિગ્રીમાં, અને એક રાત્રિમાં બીજે દિવસે કથા શરૂ થાય, ઠિયોક ઝીરો ડિગ્રી, અને પહાડ પર મારો ઉતારો, ચારો તરફ બર્ફીલા પહાડો, અને હું યજ્ઞ કરતો હતો અને બાજુમાંથી માણસો બધા ઉપર ગયા કે મેં શા માટે ગયા છે? થોડી વારમાં ઉપરથી પાછા નીચે ઉતર્યા. ત્યારે મને ખબર પડી કે જ્યાં મારો ઉતારો હતો એની ઉપર કોઈ તેની દેવીનું સ્થાન હતું, ત્યાં લોકો કતલ કરતા હતા. કેવી મૂર્ખતા હજી પણ ચાલે છે, આવી અનેક જગ્યાઓ ચાલે છે.
બલિ શબ્દનો અર્થ એવો નથી થતો કે પશુઓની હત્યા કરવી. સનાતન ધર્મની શ્રેષ્ઠતા છે અહિંસા પરમો ધર્મ, દયા ધર્મનું મૂળ છે. આપણે ચૈત્ર માસમાં કીડિયારો પૂરવા નીકળ્યા ભાઈ, આપણે કીડીને પણ મારીએ નહીં તો બલિ પ્રથા આપણામાં કઈ રીતે હોઈ શકે છે? એ તો આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજે બહુ જ મોટી ક્રાંતિકારી, આવા બધા યજ્ઞો થતા હતા, યજ્ઞો બંધ કરાવ્યા. બલિ પ્રથા પહેલીવાર બંધ કરાવનાર આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજ છે. બલિ શબ્દનો એવો અર્થ નથી થતો કે પશુઓની હત્યા કરે. અને વર્તમાન યુગમાં શુદ્ધ શાકાહારી રહેવું એ મોટું તપ છે. એનાથી મોટું કોઈ તપ નથી, એનાથી મોટી કોઈ સાધના નથી. આ યુગની અંદર શુદ્ધ શાકાહારી પવિત્ર ભોજન કરવું અને જ્યાં ત્યાં જેને તેને જે તે જગ્યાએ જેના તેના હાથનું ભોજન ન કરાય, કારણ કે આહાર ઉપરથી વિચારો નિર્માણ થઈ, વિચાર ઉપરથી વાણી અને વ્યવહાર આપણો ઊભો થાય છે. અમારા બ્રહ્મલીન ડોંગરેજી બાપા કહેતા હતા કે આપણે જાતે આપણે ભોજન બનાવ્યું હોય અને ભોજન કરવા આપણે બેઠા હોય અને કોઈ બહારનો માણસ આવે અને એ ભોજન ઉપર નજર કરે તો દ્રષ્ટિ દોષવાળું ભોજન કહેવાય, એવું બાપજી કહેતા હતા. આપણે તો એટલું બધું રાખી ન શકીએ ભાઈ, પણ આ તો ડોંગરેજી બાપાની વાત છે, એ દ્રષ્ટિ દોષવાળું ભોજન કહેવાય. આ બ્રહ્મલીન ડોંગરેજી બાપાની વાત. આ બે મિનિટ માટે પરમ પૂજ્ય પરમ વંદની પરમલીન પૂજ્ય દાદા પાંડુરંગ શાસ્ત્રી તેના પ્રવચનમાં એવું કહેતા હતા કે ભોજન ઉપર કૂતરો દ્રષ્ટિ કરે, આ કૂતરાનો વિરોધ નથી, અને અત્યારે કૂતરાનો વિરોધ કરવાનો સમય નથી આપણી પાસે, પણ ભોજન ઉપર કૂતરો દ્રષ્ટિ કરે તો દ્રષ્ટિ દોષવાળું ભોજન કહેવાય, એ ન કરે. આ દાદા એવું કહેતા હતા. ભોજન ઉપર કુકડો દ્રષ્ટિ કરે તો દ્રષ્ટિ દોષવાળું ભોજન કહેવાય, એ ભોજન ન કરે. હવે આટલું તો આપણે ડાયા માણસો, ભણેલા ગણેલા માણસો છે, જે ભોજન ઉપર કુકડો દ્રષ્ટિ કરે મરઘો, એ કુકડો દ્રષ્ટિ કરે એ ભોજન ન કરાતું હોય તો જે માણસો કુકડો કકડાવી જતા હશે એની માનસિક હાલત કેટલી ગંદી હશે, એટલું તો આપણે વિચારી શકીએ કે નહીં? એની એની માનસિક અસ્થિરતા કેટલી ખરાબ હશે. અને મારા યુવાન ભાઈઓ બહેનોને મારી હૃદયની પ્રાર્થના છે, ભણેલા છોકરાઓને મારી પ્રાર્થના છે, ભલે એટલા મોટા ધર્મગ્રંથો તમે નહીં વાંચો, કમસે કમ ચાણક્યનું જીવન ચરિત્ર વાંચો, તમને ભારતનું દિવ્ય દર્શન ઇતિહાસની ખબર પડશે કે આપણે કેટલો માર ખાધો છે.
ત્યારે તક્ષશિલા પર આક્રમણ થયું ને ત્યારે ચાણક્ય ત્યાં ભણતા હતા અને ચાણક્ય પોતાનો જીવ બચાવવા માટે નદીમાં પડી ગયા અને એને જે આંખે જોયેલો અહેવાલ લખ્યો છે ને તક્ષશિલામાં જે આપણી પાઠશાળા હતી એ સળગાવવામાં આવી. છ મહિના સુધી તે પુસ્તકો સળગ્યા હતા. કેટલું આપણું સાહિત્ય ત્યાં હશે? કોને સળગાવાય એ મારે વ્યાસપીઠ ઉપરથી નામ લેવાની જરૂર નથી. વ્યાસપીઠ ઉપર તો તેનું નામ લેવાય જેને પૂજા અને અર્ચન ને યજ્ઞો કર્યા હોય, જેનું પવિત્ર હોય, જેનું પવિત્ર જીવન ચરિત્ર, એનું વ્યાસપીઠ ઉપરથી નામ લેવાય. ગંદા લોકોનું વ્યાસપીઠ ઉપરથી નામ પણ ન લેવું, કારણ કે ભગવાન વ્યાસની પીઠ છે. શા માટે નામ લઈએ આપણે? તેથી મારા દીકરા દીકરીને મારી બહુ હૃદયની પ્રાર્થના છે કે ભલે ધર્મગ્રંથો તમે ન વાંચો, પણ કમસે કમ ભારતનો ઇતિહાસ જાણવા માટે થોડુંક તો ચાણક્ય નીતિનું ચરિત્ર વાંચો. ચાણક્ય નીતિ સૂત્રો તો ચારે યુગમાં સાર્થક છે, પણ તેનું ચરિત્ર, તેના જીવનનો સંઘર્ષ, ભલે સંસ્કૃતમાં આવા આવા મોટા મોટા ગ્રંથો તમે વાંચી ન શકો, પણ તુલસીનું અમૃત તો વાંચો, તુલસીનું અમૃત તો પીવો. નિગમા નિગમ વેદ પુરાણનું સમન્વય રામચરિત માનસ રોજ પાઠ કરો તેનો. ભલે તમે ચોપાઈ ન બોલો, દોહરા ન બોલો, સોરઠ ન બોલો, છંદ ન બોલો, કોઈ વસ્તુ નહીં, પણ તેનું ભાષાંતર તો વાંચો. રામચરિત માનસ આપણા જીવનનું ઘડતર છે. મારા દીકરાઓ દીકરીઓને, ભણેલા છોકરાઓને મારી હૃદયની પ્રાર્થના છે, સવારમાં વીસ મિનિટ કાઢો કાલે, રોજ પારણ કરો. અને ખાસ તો હૃદયની મારી પ્રાર્થના છે યુવાન દીકરા દીકરીઓને કે વહેલા ઉઠવાનો પ્રયાસ કરો, વહેલા જાગવાનો પ્રયાસ કરો. બ્રહ્મ મુહૂર્તમાં જે જાગે છે તેને બ્રહ્મ શક્તિ પ્રાપ્ત થાય છે, તેને ઉર્જા પ્રાપ્ત થાય છે. જેટલા જેટલા મોટા મોટા મહાપુરુષો આ સમાજમાં થયા છે એનું જીવન ચરિત્ર વાંચો, એને વહેલા ઉઠવાની આદત હોય છે. સૂર્ય ઉદય થયા પછી સૂતો રહે છે, તેને કફ અને પિત્તના દર્દીઓ દર્દ થાય છે. તેથી થોડા વહેલા ઉઠો, થોડા વહેલા જાગો અને લક્ષ્ય હંમેશા મોટું રાખો અને લક્ષ્ય સુધી પહોંચવાનો પ્રયાસ કરો. દાદાએ કહ્યું જે ભોજન ઉપર કુકડો કૂતરો દ્રષ્ટિ કરે ભોજન ના કરે. અને બહુ હૃદયથી વ્યાસપીઠ ઉપરથી કહું છું, હું જન્મથી સાધુ છું. આ સભામાં જે જે શુદ્ધ શાકર અને પવિત્ર ભોજન જેના છે એને ગિરિબાપુ કોટી કોટી પ્રણામ કરે છે. આ વર્તમાન યુગના સાધુ છો તમે, વર્તમાન યુગના તમે સજ્જન છો. પેલું તો ભોજન સુધરે, આપણો આહાર સુધરે.
અને બહુ દિલની એક વાત કરું છું, ભલે આપણાથી મોટા મોટા મંદિરો ન બની શકે, આપણાથી મોટી મોટી કથાઓ ન થઈ શકે, પણ તમારી સાથે જે સંકળાયેલો માણસ હોય તમારા વ્યવહારમાં, તો આપણા કાર્યક્ષેત્રની અંદર જે માણસ સંકળાયેલો હોય ને એ માણસ જો આવું ગંદુ ભોજન કરતો હોય, એ માણસ અભક્ષનું ભક્ષણ કરતો હોય, તો કોઈ પણ પ્રયાસ કરે, કોઈ પણ વસ્તુ સમજાવીને તેને શુદ્ધ શાકાહારી બનાવવા માટેનો પ્રયાસ કરો. એક માણસને શુદ્ધ શાકાહારી બનાવશો, એક કરોડ ભગવાનના મંદિરો નિર્માણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થશે. આવું તો કરી શકીએ આપણે. આપણી સાથે રહેનારો માણસ હોય, બીડી પીતો હોય, આપણી સાથે રહેનારો માણસ તમાકુ ખાતો હોય, માવો ખાતો હોય, એને સમજાવીએ આપણે કે ભાઈ, તારા નાના નાના છોકરાઓ, તારા યુવાન પત્ની, થોડું તો વિચાર, તે કોઈના માથામાં સિંદૂર પૂર્યો છે, એના જીવનની જવાબદારી તે લીધી છે, થોડુંક તો તું વિચાર. આવું ઘણું બધું આપણે કરી શકીએ છીએ. જો કે આપણે કીડિયાનગરમાં તો સારું છે, કોઈ માવો નથી ખાતા, કોઈ તમાકુ નથી ખાતું, કોઈ અહીં બીડી પણ નથી પીતું, આપણા નગરની તો વાત જ નથી. હે, પણ આવું ઘણું બધું આપણે કરી શકીએ છીએ. ગામના માણસો ભેગા થઈને ઘણું બધું કરી શકે. અમારા ગામમાં કોઈ પ્લાસ્ટિક ફેંકવું નહીં, અમારા ગામમાં ઠંડા પીણા પીવા નહીં, ઘણું બધું ગામ માટે આપ કરી શકો છો. સૌરાષ્ટ્રના અનેક એવા ગામડાઓ ઉદાહરણરૂપ છે, મેં જોયા છે ગામડાઓની અંદર. ગામ ગામ તરફથી નિયમો લાગુ પડે. તેથી બલિ શબ્દનો અર્થ થાય છે સમર્પણ કરવું, ભેટ ધરવી. બલિ શબ્દોનો એવો કોઈ અર્થ નથી થતો કોઈ કોઈ માતાજી કે દેવી દેવતાના નામે કોઈ પશુઓની હત્યા કરવી, એવો બલિ શબ્દનો અર્થ ન થાય. અને ખાસ યાદ રાખજો, બે ત્રણ દિવસ કીડિયારું પૂરો, કીડિયાનગર, કીડીઓને સુંદર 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 ખાવાનું આપવા જાઓ. હજાર હજાર કમળોની બલિ ભગવાન મહાદેવને અર્પણ કરી. ભગવાન શિવજી વિષ્ણુની ભક્તિની પરીક્ષા કરવા માટે હજાર કમળમાંથી એક કમળ લઈ લે છે. ત્યારે ભગવાન વિષ્ણુને એમ થયું કે હવે શું કરું, મારી ગણતરીમાં ભૂલ ન થાય. આનું કારણ કયું? હવે પૂજાના નિયમો પણ એવા ખરા કે પૂજા કરતા કરતા ઊભા ન થવાય, પૂજા કરતા કરતા બોલાય નહીં. એ બધા નિયમો વિદ્વાનો, આચાર્યો, સાધુ સંત, મહાપુરુષો, સંન્યાસીઓ માટે. ધન્ય હો ગૃહસ્થાશ્રમો. આપણા માટે તો કોઈ નિયમ નહીં, આપણે તો કોઈ નિયમ પાલન કરવાની જરૂર નહીં. પણ આવા કઠિન નિયમો ભગવાનની પૂજાના છે. નકર એક કમળ ઘટે તો વિષ્ણુ ભગવાન ઉભા થઈને બીજું ન લઈ આવે. કમળ ઓછું થયું તો ભગવાન વિષ્ણુ કોઈને કહે નહીં, એ ભાઈ લાવો બીજું કમળ લાવી જોઈએ, એક કમળ ઓછું થયું તો નહીં.
કારણ કે ભગવાન શિવની પૂજાના નિયમોનું અનુસરણ ભગવાન વિષ્ણુએ કર્યું છે. તેથી ભગવાન વિષ્ણુજી મહાદેવની પૂજા ખંડિત ન થાય એટલે ભગવાન વિષ્ણુજીએ પોતાનું નેત્ર મહાદેવને અર્પણ કર્યું છે. સહસ્ત્ર કમલ મેં હો રહે ધારી, કે નહીં પરીક્ષા તબહી પુરારી. એક કમલ પ્રભુ રાખે જોઈ, કમલ નયન પૂજન સહસોય. કઠિન ભક્તિ દેખી પ્રભુ શંકર ભયે પ્રસન્ન દે ઈચ્છિત વર. શું વરદાન આપ્યું? ત્રણયામ રક્ષાય ત્રિપુર હર જાગૃતિ જગતામ. ભગવાન મહાદેવ વિષ્ણુ ભગવાનને ચક્ર આપ્યું છે. કેવું ચક્ર? સુદર્શન ચક્ર આપ્યું છે. શા માટે? જગતની રક્ષા કરવા માટે ભગવાન મહાદેવજી વિષ્ણુને ચક્ર આપ્યું છે. અને બહુ આદર અને ગૌરવથી કહું છું, મહાદેવજી શાસ્ત્ર વિદ્યા પણ આપી શકે છે, મહાદેવજી શસ્ત્ર વિદ્યા પણ આપી શકે છે. ભગવાન શિવની પાસે કોઈ માણસ માગનાર ભૂલે છે. ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાસે હો ફલ પાહી. ઘણા ઘણા પ્રવચનો એવા કરે છે કે ભગવાન શિવની પાસે કાંઈ નથી, ભગવાન શું આપે? કુબેરને પૂછી લો, આ ધન સંપત્તિ વૈભવ ક્યાંથી આવ્યો? હમ ત્યાં મન ન માને તો અલ્કેશમાં મન ન માને તો લંકેશને પૂછી લો કે તારી સોનાની લંકા ક્યાંથી આવી? ત્યાં પણ મન ના માને તો બાણાસુરને પૂછી લો. હમ બાણાસુરને પૂછો કે એટલું બધું સામર્થ્ય ક્યાંથી આવ્યું ભાઈ? એ તો અસુર. તેથી મહાદેવ માટે બોલનારા માણસો જેની પાસે કાંઈ નથી તમને શું આપી શકે? પણ જેની પાસે હોય એ તો આપી શકે છે, પણ જેની પાસે કાંઈ ન હોય અને બધું જ આપી શકે છે એને આપણે દેવ નથી કહેતા, એને આપણે મહાદેવ કહીએ છીએ. એ શંકર ભગવાન છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં રામજીની સુંદર શિવ ભક્તિનું વર્ણન છે. રામજીએ ગર્જના કરી કરીને કહ્યું છે કે મારી પાસે જે સામર્થ્ય અને મારું જે સામ્રાજ્ય છે એ ભગવાન મહાદેવનો પ્રસાદ છે. અને ભગવાન રામજી એક શિવલિંગની સ્થાપના નથી કરી, ભગવાન રામજી અગણિત લિંગોની સ્થાપના કરી છે. રામજી જ્યાં જ્યાં ગયા છે ત્યાં ત્યાં પોતાના કરકમલો દ્વારા ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો સ્થાપિત કર્યા છે. ભગવાન દ્વારકાધીશ મહાદેવના પરમ ભક્ત છે અને સ્વયં શંકર ભગવાને કહ્યું છે કે હે કૃષ્ણ, શિવ ભક્તોમાં તમે અગ્રગણ્ય રહેશો, તમે પ્રધાન રહેશો. હે કૃષ્ણજી, આપ જેવી મારી ભક્તિ કોણ કરી શકે છે? અને દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજીએ કદમ કદમ પર કહ્યું છે કે મારું સામર્થ્ય, મારું સામ્રાજ્ય, મારું બળ, મારી બુદ્ધિ એ ભગવાન મહાદેવનો પ્રસાદ છે. અને દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી મહાદેવના પરમ ભક્ત, મૂળમાં તો શિવ જ હોઈ શકે છે.
પાંચ પાંડવોને શિવ ભક્તિનું માર્ગદર્શન કરનારા કોણ? એ તો દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી. દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન વારંવાર વારંવાર કહે કે પાંડવો મહાદેવની પૂજા કરો, મહાદેવની પૂજા કરો. અને શિવ ભક્તોમાં માતા કુંતા શ્રેષ્ઠ મહાદેવની ભક્ત છે. માતા કુંતા જ્યાં સુધી મહાદેવનું દર્શન ન કરે ત્યાં સુધી મુખમાં જલ નહીં મૂકતા હતા. આવા ભગવાન શંકરજીના ભક્ત હતા. પાંચ પાંડવ જ્યાં જ્યાં ગયા છે ત્યાં પંચ શિવલિંગોની સ્થાપના કરી છે. પાંચ પાંડવની શિવ ભક્તિનું વર્ણન છે. ક્યારે ચાર ધામની યાત્રા કરવાનો અવસર મળે અને યમુનોત્રીના માર્ગે જાઓ, યમુનોત્રી સાઠ કિલોમીટર બાકી રહે એ પહેલા લાખા મંડળ આવે છે. પાંચ પાંડવોએ એક લાખ શિવલિંગોની સ્થાપના કરી, એક લાખ લિંગોની સ્થાપના કરી છે. એ પાંચ પાંડવોની શિવ ભક્તિ છે. ટેલિવિઝનમાં જોવે લાખા મંડળ છે. અત્યારે પણ લિંગો અસ્તિત્વમાં છે. અને કોઈ કોઈ શિવલિંગો તો એવા છે, ઋતુ બદલે એ શિવલિંગનો રંગ કલર બદલતો રહે છે. કોઈ શિવલિંગો એવા છે કે આપણું પ્રતિબિંબ દેખાય છે. અનેક શિવલિંગો એવા છે કે જો તમારું પ્રતિબિંબ દેખાય તો તમારું ભાવિ ઉજ્જવળ છે. ત્યાંના લોકો કહે છે કે જો એ શિવલિંગમાં પ્રતિબિંબ આપણું ન બતાય તો આપણે આપણું ભાવિ એ ધૂંધળું છે, તેના માટે સાવધાન થવું અને શિવની ઉપાસના કરવી. આવું ત્યાંના આચાર્ય લોકો માને છે. કોઈ પણ કાર્યનો પ્રારંભ હોય, દ્વારકાધીશ એમ કહે કે ચાલો પહેલા ભગવાનની પૂજા કરીએ. આટલું મોટું યુદ્ધ ખડવાનું હતું તો અર્જુનને પકડીને લઈ જાય છે કે ચાલ અર્જુન, પહેલા આપણે મહાદેવને અભિષેક કરીએ આપણે, ત્યારબાદ આપણે યુદ્ધની ખેલ ખેલીએ આપણે. અંતિમ યાત્રા કરવાની તે ભાઈ બલરામને લઈ અને સોમનાથ મહાદેવને અભિષેક કરે છે. મૂળમાં શિવ છે અને કોઈને શિવ ભક્તિથી વંચિત કરવો એ માણસની હત્યા કરવાનું પાપ લાગે છે. કોઈને શિવ ભક્તિથી દૂર કરવો, કોઈના હૃદયમાં ભરપૂર મહાદેવની ભક્તિ હોય અને મહાદેવની ભક્તિથી તેને વંચિત કરો, એનાથી મોટું કોઈ પાપ નથી. તેથી કોઈ પણ વિચારધારા સાથે તમે જોડાયેલા હો, કોઈ પણ આચાર્યો સાથે જોડાયેલા હો અને કોઈ પણ સંપ્રદાય સાથે જોડાયેલા હોય, પણ હૃદયથી કહું છું, જો આપણું આપણે કલ્યાણ કરવું હોય તો મહાદેવનું વધારે વધારે ભજન કરવું. મહાદેવ વગર આપણું કોઈ મંગલ નહીં કરી શકે, મહાદેવ વગર આપણું કોઈ કલ્યાણ નહીં કરી શકે. આ ભગવાન દ્વારકાધીશ અર્જુનને કહે છે, સહાર્જુનમ, વાસુદેવ સાથે અર્જુન. આ અભિષેક કેટલો લોકપ્રિય બન્યો. ઓમ નમો ભવા શર્વાય રુદ્રાય વરદાય પશુનાપતે.
બ્રહ્મા નારદને કહે છે, નારદ, નિરાકારમાંથી આદિ પુરુષ, આદિ પ્રકૃતિ, પુરુષને પ્રકૃતિ દ્વારા વૈષ્ણવતી વ્યાપક તવાદે ભગવાન વિષ્ણુનું પ્રાગટ્ય થયું છે. ભગવાન વિષ્ણુએ શિવ અને શક્તિના આજ્ઞાથી દેવતાએ બાર હજાર વર્ષ સુધી તપ કર્યું છે. વિષ્ણુ ભગવાનના અંગમાંથી જલધારાઓ પ્રગટ થાય, જગત આખું જલથી ભરાય છે. વિષ્ણુ ભગવાન નેત્ર ગોરે જલમાં શયન કરે છે, નામ નારાયણ પડે છે. ભગવાન વિષ્ણુને નાભીમાંથી કમલ પ્રગટ થાય છે, ભગવાન વિષ્ણુનું નામ પદ્મનાભ પડે છે. સર્વગુણ સંપન્ન કમલ છે. ભગવાન શિવ અને શક્તિ દ્વારા એક દિવ્ય પુરુષ પ્રગટ થાય છે અને કમલ ઉપર જેને સ્થાપિત કરે છે. જેમના મનમાં પ્રશ્ન પ્રગટ થયો કે હું કોણ છું? આપણી આધ્યાત્મિક પરંપરાનો પહેલો પ્રશ્ન છે હું કોણ છું? તું કોણ છે નહીં, હું કોણ છું? પ્રશ્નનો જવાબ મેળવવા માટે કમલ ઉપર ભ્રમણ કરે છે, કમળની દાંડલીમાં નીચે જાય છે. કલ્પભેદથી અલગ અલગ કથાઓ છે. અંતે આકાશવાણી થાય છે, તપ કરો. જલનું એક બિંદુ કમલની પાંખડી પર ટપકતો હતો, તેમાંથી પણ અવાજ નીકળતો, તપ કરો. અને કમલો કમલ ઉપર તપ કરે છે, જેનું પેલું નામ પદ્મજ, કમલ ઉપર જેનું પ્રાગટ્ય થયું કમલોજ. તપના પ્રભાવથી પુરુષને પ્રકૃતિ પ્રગટ થાય છે. પ્રશ્ન કર્યો હું કોણ છું? ત્યારે આદિ પુરુષ આદિ પ્રકૃતિ કહે છે, બ્રહ્મના આધારે તમે પ્રગટ થયા, તમારું નામ બ્રહ્મા છે. મારું કાર્ય જગતનું સર્જન કરવાનું છે. શિવ અને શક્તિ આ બ્રહ્માજીને જગત સર્જન કરવાની શક્તિ આપે છે અને બ્રહ્માજી સુંદર જગતનું સર્જન કરે છે. સર્જન કરતા બ્રહ્માજી ત્રાહી મામ કરે છે. બ્રહ્માના હૃદયમાંથી પ્રગટ થયેલા ભગવાન શિવના સ્વરૂપ રુદ્રદેવ છે. રુદ્ર આકાર છે, રુદ્ર અવતાર છે. શિવ નિરંજન નિરાકાર છે. તેથી શિવની પૂજા આપણે નિરાકાર સ્વરૂપે લિંગ સ્વરૂપમાં કરીએ છીએ અને આકાર અને અવતાર સ્વરૂપે ભગવાન શિવની પૂજા આપણે મૂર્તિમાં કરીએ છીએ. શિવ નિરાકાર છે, આકાર છે, ઓમકાર છે, નિર્વિકાર છે, સગુણ છે, નિર્ગુણ છે, સકલ છે, નિષ્કલ છે. ભગવાન શિવ બધું છે. કોઈ એમ કહે કે શિવજીના કોઈ અવતાર નથી થયા. અરે વરસાદની જેટલી ધારાઓ એટલા મહાદેવના અવતારો થયા છે. શિવ મહાપુરાણ અંતર્ગત શતરુદ્ર સંહિતા ભગવાન મહાદેવના અવતારોની કથા છે. અને જ્યોતિર્લિંગ બાર નથી, સો કરોડ જ્યોતિર્લિંગોનો મહિમા છે. સંખ્યાના વિદ્યતે એટલા જ્યોતિર્લિંગોનો મહિમા છે. પ્રધાન પ્રધાન મુખ્યની બાર જ્યોતિર્લિંગ છે. અને બ્રહ્મા જે રુદ્રદેવને કહે છે, રુદ્રદેવ આપ મને માર્ગદર્શન કરો. રુદ્રદેવ બ્રહ્માજીને અર્ધનારીશ્વર રૂપનું દર્શન કરાવે છે. અર્ધનારીશ્વર સ્વરૂપે ભગવાન પ્રગટ થાય છે. બ્રહ્મા કહે છે, ભગવાન મને કયો સંદેશ આપવા જઈ રહ્યા છો? ત્યારે ભગવાન રુદ્રદેવ કહે છે, સૃષ્ટિ કાર્ય સરળ બનાવવા માટે એક અંગમાંથી પુરુષને પ્રગટ કરો, એક અંગમાંથી નારીનું સર્જન કરો. આ મારા રૂપનું નામ છે અર્ધનારેશ્વર. અર્ધનારીશ્વર, અર્ધાંગમાં નારી છું અર્ધનારીશ્વર, અર્ધાંગમાં નર છું અર્ધનારેશ્વર. અને બ્રહ્માના અંગમાંથી પુરુષ અને નારીનું સર્જન થાય છે. મનુષ્ય મનુ અને શત્રુપાની સૃષ્ટિનું વર્ણન કર્યું છે. મનુસ્મૃતિનું ગાયન થયું છે. સુંદર સૃષ્ટિનું સર્જન થયું છે. રુદ્રદેવ કહે છે, બ્રહ્મા, જગતના સર્જનના પ્રધાન દેવ તમે રહેશો, જગતનું પોષણ કરનારા ભગવાન વિષ્ણુ રહેશે, હું રુદ્ર જગતની રક્ષા કરીશ. તિરોભાવ, અનુગ્રહ, કર્મ પ્રમાણે ફલ, ગતિ, પરમગતિ, સદગતિ, મુક્તિ, અંતિમ મુક્તિ, પરામુક્તિ, નિત્ય મુક્તિ એ ભગવાન શિવ આપે છે. શિવનું એક સ્વરૂપ છે બ્રહ્મા, શિવનું એક સ્વરૂપ છે વિષ્ણુ, શિવનું એક સ્વરૂપ છે રુદ્ર. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર આ ત્રણેય દેવતાઓ ભેગા મળી અને જગતનું સુંદર સંચાલન કરે છે. બ્રહ્મા કોણ છે? રજોગુણ પ્રધાન છે. વિષ્ણુ કોણ છે? સતોગુણ પ્રધાન છે. રુદ્ર કોણ છે? તમોગુણ પ્રધાન છે. રુદ્રનું કામ છે રક્ષા કરવાનું. રુદ્રને ફક્ત સંહારક તરીકે સમાજની સામે પ્રદર્શિત કરીએ એ આપણું યોગ્ય નથી. દુર્ગુણોનો સંહાર કરે છે, અસુરનો સંહાર કરે છે, જગતનો રક્ષક ભગવાન શિવ છે. બ્રહ્માજી એટલી સુંદર સૃષ્ટિ નિર્માણ કરી છે, જે આપણે આંખે જોઈએ એટલી સૃષ્ટિ નથી, આંખે જોઈ ન શકીએ એવી પણ સૃષ્ટિ છે. આપણે જે કલ્પના કરીએ કાલ્પનિક સૃષ્ટિ પણ હોઈ શકે છે, કલ્પનાતીત સૃષ્ટિ છે. તો બ્રહ્માજી એટલી સુંદર સૃષ્ટિની રચના કરી તો તેનો રક્ષક કોણ હોઈ શકે છે? ભગવાન શંકર છે, ભગવાન રુદ્ર છે, ભગવાન વિષ્ણુ પોષણ કરે છે. તો આ ત્રણેય દેવતાઓ ભેગા મળી અને જગતને સુંદર રીતે